આ મારું શું ગાય વધી ગઈ હે ને એક હાથી વેચી મારું થારું, બે વેચી મારવી છે, પણ એ ગરાગે નહીં કે હાલ તો ગરાકને એક હાથાને વિડીયો તો મેં છે એક જણાને, પણ હજુ આવ્યો નહીં. પછી કે આવે છે ને ફોન કરવો પડશે. લાવ ફોન કરું, ઉપાડે તો. ફોન તો કરો જ છે. લા મગનજી, હવડા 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 આવો. તમારે જ હું ફોન કરતો હતો.
બોલો બોલો.
હાલ જો ફોન ચમ ઉપાડતા નહીં હાલ?
આ ફોન તો સાયલેન્ટમાં પડ્યો.
હું તમને જ ફોન કરતો હતો જો.
તમે શું કામ પડ્યું મારું?
ના, એ ગાય વીકવી છે બે જેવી.
લેહડો ખાટલામાં બેઠ પર વાત કરો બે.
હા, બેહો બેહો.
ગાય વેચવી એમ?
હોવે, પાણી લાવો, ટાઢું લાવો, કૂનું લાવો.
કોણે નહીં જોતું હોય હાલ ચાલશે.
હું એને ફોન કરો ના શીખું લાવે કરે.
ના ના ચાલશે. ચીચી ગાય વેચવાની કહો.
એક પેલી વિયણી એ ફેંકવાની હે ને બે આ બધી આ બે બે વેચવાની હે.
આ બે વેચવાની એમ ને? તો મારે ભેંસ લઈ જાય ને ફોન કરો એટલે ફોન કરો.
હા, કરો તો
અમે મારું ઓછું અમે પૈસા થઈ રહ્યા હે, આમાંથી દલાલીને છૂટા થાય, એમાં ફોન કરવો છે. હલો રતનજી બોલ્યા?
બોલો બોલો. ઓવે રતનજી બોલ્યા, તમે મગનજી બોલ્યા?
ઓય હવે હું શું કહેતો હતો, બે ગાયું વેચવાની હે, એક ભાઈને રાખવી હે.
બોલો બોલો. હા બરોબર.
બે ગાયું કીધી હે તો કોઈક ગરાગ હોય લઈને આવો ને.
ગાયો કેવી છે?
ગાય સારી હે, દેશી હે ને, હમણાં જ વિયાણેલી હે.
કઈ લોકો એક ગાય તો વિયાણી હારે જ કે
કિંમત કેવી છે?
કિંમત તો એ ધણી કરશે, આવો એટલે કરે હે. તમે હોય તો આવો.
ગાયો ગાયો કેવી છે આમ?
ગાય હારી છે.
ગાય તો દેશી હે, એક આજ વિયાણી હે અને એક ત્રણ દાડા થયા વિયાણી હે.
સારું તો એક અમાર ભાઈ છે, અહીંયા લેવી હતી તો હેડો હું ફોન કરીને અહીંયા કર લઈને આવું. હેડો.
હા તો આપણે પેલા લાગત વાડા રહ્યા ખબર હે?
આ તમારી એ આવ્યો તો એની થોડીક આગળ નેળિયું પડે રહ્યું ને.
હવે નેળ્યું પડે ને એ કણ આગળ મંદિર હે, એ તમે આવજો.
દુવા બોવા આમ કેવી છે?
દોવામાં તો હારું કેટલા લીટર દૂધ આલે?
દૂધ તો આપણે 5 લીટર દૂધ આલે, એકને 5 છે ને એકને 100 હે.
આ એકને 5 લીટર દૂધ છે ને એકને 100 લીટર દૂધ છે.
હરખે દોવા તો દે ને, મારકુણી નહીં ને?
કમ્પ્લેટ વાળી હાવ બકરી જેવી હોય કે ગરીબ.
આ કમ્પ્લેટ દોવા દે હે એ ભાઈ કે.
હા હોય ને, તમાર ભાઈ એક ઘોડા છે એટલે આમ દોવા જ દે ને હરખે.
ના ના, તમે તારે ને
ના ના એને ગેરંટી લે સરદાર, એને શું ચિંતા કરો.
સારું પેલું તમારા ઘર હતું એની આગળ નેળિયું પડતું તો એ આવું ને.
ઓહો આગળ વાડો હે અને મંદિર હે, એ આવો તમે.
એ હારું હેડો આવે રે.
એટલે હટ આવજો.
ગરાકને હંગાત લેતા આવજો કે.
એ હારું.
એ રૂબરૂ વાત થઈ ગઈ ને, બસ હમણાં આવતા આવીશું.
ગાય જો આપણી ગાય કમ્પ્લીટ છે યાર, છે કે નહીં?
ગાય તો સારી છે.
હા.
આજે જ વેણી એમ ને?
ઓહો.
હા, બરોબર, તો નહીં તો આવશે.
આગળ વાંચો હશે
પેલા આટલા ચોક વાર તમે કેટલે લઈને આયા હો?
આ વાંચો મંદિર કહેતા હતા, મંદિર જોવા દો.
ભાળ્યો જ નહીં હો.
આપણું મંદિર દેખાય છે થોડુંક.
હા, મંદિર તો આવ્યું લે હો.
ઓવે આ વાયકન રાખો આટલે આટલે,
આવ્યું છે. થોડુંક અંદર લઈ જાઓ તો રસ્તા પડ્યું ભાઈ.
તો થોડુંક અંદર લઈ લો હેડો.
અને એમણે તો ગાયો ખૂબ બધી, આમાં તો બસ લઈ લેવા દે.
આટલે સાઈડમાં રાખી દો, નહીં નડે આપણને.
હા,
ચો અમે નડવાના. હે વિક્રમજી, લાકડી તો સારી રાખો તમે.
લાકડી યાર આપણે રોજી રોટી.
એવું?
લાકડી વગર તો હું ભેંસું સારવા નહીં જાતો કુદા.
અને તમે કહેતા નતા કે આ ગાયોમાં જોતી છે, એટલે હું તમને લઈને આવ્યો છું.
જોવા તો જોઈ તો પડશે ને.
ઓવે ચોકણ હે લ્યા, દેખાતાય નહીં.
અરે અરે, હમણાં હમણાં હમણાં.
હમણાં હમણાં
કેમ ખૂણા બેઠા હો?
અલા ગાય આજ વિયાણી હે કે હમણાં વાર રાખો પાર ત્યાં બેઠા હમણાં.
આપણે માતાજીના દર્શન કરેલા તો વળી ભાવ ભાવમાં વળી થોડુંક ફરવું પડે નહીં?
ઓવે હેડો હેડો. અમે ઓળખે તો હે અમે, પણ તોય આપણે દર્શન કરી લેવા દે.
ભલા મોણા, અમે દર્શન કરી લઈએ.
હા હા,
ના કર લો કર લો.
ચૌનમાં મેલડીમાં હે.
ઓવે ઓવે
જય મારી વાજણ, સારો દિવસ લાવજે માં, ભાવ ભાવમાં સારી કિંમત કરાવજે માં.
જો હમણાં આવો હેડો.
રતનજી, ગાયો તો ખૂબ બધી વધી હોય એને. કેટલી છે જુઓ કે.
બે હરો. આવો આવો મહેમાન.
હલો, આવો આવો,
બેહો.
આવો
બેહો બેહો બેહો
બેહો બેહો, તમે બેહો, હું અહીં બેહો.
ના બેહો કે.
બેહો તમે હોય બેહો જોડે.
બેહો બેહો. આવતારો આવતારો તમે તાર બેહો. લાકડી હારી હો, ક્યાંથી લાયા હતા?
પાટણની બજારમાં ઘણી મળે
એવું એમ? ચેટલા લાયા હતા?
લાકડીની. મારા ભાઈ લાયા હતા. હવે આ તો 2-3 લાકડી લાયા હતા. મારે હું તો પાટણમાં ઓછો છું, મારે તો ભેંસું બહુ સારવાનું હોય ને એટલે ઓછો જો હીરો પાટણમાં રોજ જાય ને એટલે આવું આવું લેતા આવે બધું.
એમ. હોવે. હા,
આ તો ચાર પાંચ પડી પાછી એમ કરે.
અમાર તો જો આવો હે બોય જેવું હે આયરું જોઈ.
હા એ હારી છે.
આ તો પણ હું તો તમને ના હાલી દઉં કિંમત મને ના રેડલી એક હાલો તો હાલતો છું લાકડી લાકડી હાટે.
હે હાલો કે યાર, ચમ એમ? ના, રેડલી તો ના મળે, રેડલી તો ના મળે યાર.
બતાવો હેડો હવે.
બતાવો હડો ચી ગાય હતી રતનજી?
હા,
ગાય બતાવ હડો. ગાય તો એક આ પેલી વિયણી જો.
હે આયરી આજે જ વિયાણી છે અને પેલી બોધેરી છે, બે દાડા થયા.
હવે એ આજે જ વિયણી છે અને આ બેઠી એરી. હવે
આટલે દેખાય નહીં રતનજી, જોડે જવું પડે વિક્રમજી.
લગતે જઈને જુઓ એટલે લગતે જઈને જુઓ.
હજુ
આ લાકડી લાકડી મેલ દો.
ન્યાસા રમજો.
એટલે આ કેવું ને નેચું નેચું કેવું છે?
આ જો ગાય,
હું તો યાર આ ટાયા હુરો હુરો ના નેહરી જો લ્યા રતનજી.
ઉવે જ ને તાર.
ઓડો અડી માં તો
તો પછી લેવા આ જો ભાઈ
આ જો ગાય હાવ ગરીબ છે જો. તે હાવ ગરીબ છે જો. તમે વતરમાં હાથ કરો ને તો કશી ના કરે.
છે ને ગાય હાવ ગરીબ છે.
ગાય તો જબરી છે હો.
તારે
અને આ રહ્યું એનું રેડલું.
આ રહ્યું ના હોય, મસ્ત હે હો.
આરું રેડલું હે એનું રેડલું મસ્ત રડું હે ને. હવે હાવ ગરીબ છે જો છે કે નહીં?
પણ યાર તમે સારા બારવા દાતા નહીં શું? તમે આવી હાવ હાલત કરી નાખી ગાયોની.
ઓવે.
એટલે યાર હમણાં સરવાય ના સારે ના
હે આ તા તો બુડું રાયડા વાટાની સીધા રાયડામાં રસકા વાયલા હોય, રાયડા વાટી રસકા પોટકા કરી લાવો.
હોવે પણ તે હવે તે છે
આમ એટલી જ કરો હાલ. હજુ ઘરે જ મારે એ જ કરવાનું હે, રાયડું વાટીને પોટકો કરી આવીશ રસકાનો.
હોવે એ ગાય ગમે ને આમ તમે?
ગાય ગમે. હવે બીજી જી છે?
બીજી એક આ કારી દેખાય રહી.
હા, બીજી એક આ વિયાણી જો, આ વિયાણી જો રડું ને એનું
હા, એ તો
વિયાણી જો તાજું રેડલું.
રોડું છે કે નહીં?
નેચે જ જવું પડે છે. આ તો મારકુણી લાગે છે વિક્રમજી.
છે કે નહીં? એટલે અજાણા ભાઈ એમ કરે તારા વિયાણી છે ને.
હા, અજાણ્યા પાસે વિયાણી એટલે બીઆઈ થોડી
હોય
ઓવે બરોબર.
બીઆઈ
જોઈ લો તમે પેલી માં વાસળ બાસળ
હોય
અને ના
જોઈ લો.
વાસણ બસણ જોઈ લો થોડા થોડા જોવાય તો
કમ્પ્લીટ છે હો, કમ્પ્લીટ છે.
છે કે નહીં? જુઓ આમ ગાય કમ્પ્લીટ છે.
હા, ભયંકર લાગે તમારે.
એની મારે બહુ માર કોણી
જો કે
હા,
એની બહુ માર કોણી.
લેવડો ખાટલે બેન, હવે વાટું કરો કિંમત ને હેડો.
હવે હેડો ખાટલે હેડો પાછા.
અને આમાં કઈ બધી કે
ના, એ તો નહીં વેચવાની.
એવું
ઓવે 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 એમના તો આવજો
એટલે ઘણો આમાં તડકો આવે.
હેડો
તો તમારું લાકડી
લો પકડાવ.
ના ના ચાલશે.
લો
બસ એટલે રાખો.
એટલે રાખો.
બેહો.
આવો તડકો ચાલે, હેડો બેહો બેહો.
એ રતનજી ભાઈ એક વાત કહું.
હા
હું શું કહું છું?
હા,
હું અમે ગાય વેકવરાવ દલાલ થોડું આલજો મને.
દલાલે થોડી ભાવતાલ હારો કરજો તો વળી હાલશે વળી.
એ તો ભાવ તો હું અમે માપે જ કરાવરાઈશ, પણ થોડું આલજો અમે પૈસા નહીં.
હમ સારું સારું.
એટલે હડો.
લઈ જશે. શું કમ્પ્લીટ સેમ કામ આવી કમ્પ્લીટ વ્યવસ્થા.
ગાય વ્યવસ્થા મુશ્કેલ થઈ ગયું તમારે.
હુચેલ હવે થાય, હવે હુચેલ થઈ જાય ને એમ કે યાર
ભાવનું પૂછો.
હા, ઘઉં વઢાવા આવી ગયા.
તમારે પૂછાય યાર, મારે પૂછવાનું હોય?
શું નક્કી કરી ભાવ ભાવમાં નક્કી કરો.
એટલે રમેશજી હવે ભાવનું કહી દો હડો તમે.
હળો, બે બે ની હંગાત કિંમત કરો.
બેની કિંમત તો કરો કોણ પછી પછી કરો.
એક ગાયના 25 તો 50 થઈ ને.
હોવે હોવે દૂધે આપણે ગાય એવું હો.
રતનજી તમે દલાલ કરો, ગાય એમ તો હું એમ તો જાણું હું, તમે ભાવ હરખો કરાવો.
તમારું શું કેવું? હું પછી તો ઓછા કરાવરાઈશ.
લો માં વાત કર હડો તમે ભાવ કહી દો, પછી મુઈ પરવાણી એમ કહી દો હડો.
હેડો
35,000 કહી દો.
35,000 રાખવા
ચાલે રાખો ને બરોબર હે.
ચાલે તો બહુ થવાય
એટલા બધા તોડશે ભાઈ.
તોડશે.
35 કહો પછી તો થોડુંક આખા પાછું કરશે.
હા હા, તમે જાતા હો પેલા, અમે હોય ઉભા.
હાલે હડો પોતરી કહું.
હે રતનજી, આ ભાઈ લાગે ગોડા જેવો નહીં લાગતો?
હા, એવું જ લાગે.
બે ની 25 25 કિંમત કરી. હે આમ તો ખાવા તો મળે હજી આપણે વાંહે લગી શેતર છે, થોડાક શેતર છે.
ભાવ તો ઓછા, સાચી વાત. ઓછા ઓએ ઓછા કરવા પડશે.
50 કરી બે અને પાછી બે વીએલી છે.
ઓવે,
આપણા જોડે તો આપણે 70 80 માલ જ નહીં, થોડોક આમ તો લાગે જ છે લો એના ડોળ જોઈ દે કઈ આલું ભણેલો લાગતો નહીં માણસ.
પણ આ તો થોડો ગોડા જેવો લાગે. ઓવે તો પછી હમ હમ
હળો એને શું વાત કરી નક્કી કર્યો.
ઓવે
તમારા બરોબર જી.
હા,
એરા એને છેલ્લી કિંમત 35,000 રૂપિયા કીધી છે.
પોતરીમ તો યાર ના મેળ આવે.
હા બરોબર છે, રાખો ને બધું એક વાસળ અમે ઓછું દૂધ આવે છે ને એને ખબર નહીં હજુ.
ઓ એ વાત સાચી.
હા તો 35 નક્કી કરી દઉં ને.
હા, પોતરીમ થોડાક કે બે વધારે આવજે ને કે યાર.
35 હવે રાખ્યા. એટલે નહીં યાર, અમે યાર યાર પૈસાની તંગી છે, ચમ ખબર હે? આ હમણાં ગાય વહુચી ગઈ છે અને પગારે બહુ આવતો નહીં તેમાં.
ઓ
એટલે
તે હારું હડો તો રાખો તો શું કરે તાર બીજું તો.
હારું થોડા હું અહીંયા જોડે વાત કરતા.
હારું હડો,
અને યાર 40,000 કીધા હે.
શું કરશે રતનજી તાર?
બરોબર મન તો લાગે થોડો.
અમે યાર
હે
અમે ગરીબ જેવો લાગે છે.
ગરીબ છે રહ્યા, એ ગરીબ હે, ગરીબ છે ને.
તો અમે તો તા અમીર. હા, અમે ગરીબ જ છે.
હા તો અમને ખબર કે તમે ગરીબ છો ને એ ગરીબ છો ને એ વ્યાજવા લાવી લઈને ગાયું લાયા હતા, પણ બચારા દેવા પી ગયા તેમાં વેચે છે.
માર ગાયું કરતા તો એના વધારે ગાયું છે.
પણ એ દેવા પી ગયા, વ્યાજવા લાયા હતા પછી.
લાગે છે હુકાઈ ગયો, ખાતોય નહીં લાગતો.
ઓય યાર તેમને ખાતો નહીં ચિંતા ને ચિંતા. એટલે 40 રાખ્યા બરોબર છે.
એવું છે,
રાખવું પડશે તાર, શું કરે તાર, રાખવું
ચાલ એમ રાખવું પડશે.
તો 40 બરોબર.
જ પડશે ને તાર.
હવે
આપણે પૈસા એટલા તો લાયા.
બોનું
એ તો બોનું હાલ
ને અડધા ફોન પે કરતા હડો.
હાલતા જો.
હું એ ફોન પે કરી દે.
નહીં, તમારા ફોનમાં પડ્યા હે, હું તમારા ઘરે જઈને આલી દઈશ.
ઓવે પડ્યા હી તો સારું હેડો.
હારું હેડો, ફોન પે કરી દો મારું.
થઈ ગયું કમ્પ્લીટ આપણે રેડી.
બે હમણાં હવે મીટર રેડી કરાવી દીધું.
રેડી.
આમ તમારે પોહા જ છે ને ગાયો?
હવ કુવાય તમ તો.
પોહાય અમને તો જબર ગમી.
બસ તાર
ગાય એમ તો હારી છે દૂધ. હારું
આતા તો આપણે ડાલી બાલ્યું નહીં બોલાવું.
ના હવે કાલ લઈ જા વળી, શું કરે તાર, કાલ લઈ જા.
હે તો તાર પૈસાનો વ્યવહાર પટાઈ દઈએ.
ઓ
હારું લાહ દોડો માર મને.
ઉભા રહો, મારા છૂટા કેટલા પડ્યા એમ તો કોઈ પડી તમારા જોડે છૂટા પડ્યા?
મારા મને આવી દો, અમે હું વાપરું ફોન પે.
ના બરોબર હે, હું તો નાહી દઉં તમારે મારે.
ના ના, ધણીનમાં નહીં દેવા દો આમાં.
હોય
ઓવે ધણીનમાં ચાલુ છે ને ભલામણો.
લો આ રોકડા, લો આટલા પૈસા અને બીજા ફોન પે કરું. હું એને ફોન પર ફોન પે કરી દઉં. અરે કે અમે વાપરા.
ઓવે ઓવે જ કરી દે.
અલ્યા જબર કરી છે.
હા તો જો 5,000 રૂપિયા થઈ ગયા.
5,000 વધારે દલાલી માટે 5,000
સારું સારું
હા
વધારે કીધા હતા અને મારા પૈસા પેલા વધારે મળશે.
શું કેવું?
હમ ઓવે લાવો મને કહો દો.
પાંચ રોકડા એટલે બીજા ફોન પે કરી દઈએ. લાવો રતનજી ફોન પે કરો.
માર માર કઈ દો શું હતો હે.
કર દો કર દો.
ધણી વાપરે ફોન પે?
ના ના, આપણે વાપરે ફોન પે.
ધણી વાપરે હેરો.
હારું
આપણે યાર આટલી બધી ગાય ફોન પે અમે ના વાપરે યાર.
લો તમે જ વાપરો, મને તો કોઈ ખબર જ પડતી નહીં.
કર દો સ્કેનર કર દો.
મારો છે, તમે જબર ગાયું રાખીને ફોન પે બધું વાપરો.
સારું ફોન યાર હમણાં જ લાવ્યો, 17,000 નો લાવ્યો જો.
લો થઈ ગયા, જોઈ લોજો. આયા
જુઓ
આઈ ગયા આઈ ગયા આઈ ગયા આઈ ગયા.
આવી ગયા. કેટલા હે?
ચમ 40 આયા?
કમ્પ્લીટ ને? તમે 40 કિંમત નહીં કરી
ના, અમે તો પોતરીમ તો નક્કી કરીને તાર.
તો રતનજી 5,000 રૂપિયા ગપતે થઈ ગયું આપણે.
એટલે મારા ઓછી જબર કરી હોય ને ખબર પડી ગઈ હોય.
છેતરપિંડી થઈ ગઈ આપણા હંગાત.
આરે વચ્ચે આરે દલાલી લાગે.
એવું હે
ઓવે
મહેમાન? આમાં તમે પોતરી કીધા
ઓય
અમન ઓવે લાવ.
તો લાવો એ 5,000 રૂપિયા પાછા લાવો, મેં તમે રોકડા લઈ.
ચમ એમ
આ ભૈયા મને 40 કીધા હે.
ચમ તો ખોટું બોલો લે
એટલે પણ મારે
અને તમારા વિશે કેવું કેવું કહેતા કે ગરીબ છે, ખાવાના ફોફા છે ને ચોથી ચોથી વિયાતવા લાવે પૈસા કે
હા
તાર. 5,000 તારે એમ કઈ દલાલી ખાય એમ ને?
એવું એવું
હે પણ યાર એક આવું
ઓવે લાગે.
તેમે તમે
દલાલી તો મારે આલવી પડે ને.
ભલા માણસ યાર, દલાલી લેવી હોય તો મન કેવું તું યાર, અમે ના હાલતા 5000 રૂપિયા મો તારે
હવે તમે શું હાલો તે મને ખબર છે કે તમે નહીં હાલો ને તેમાં મેં વધારે કીધા હતા હોય.
આ તો ચાલી કીધા અમને.
શું અમે નહીં હાલ. આમ હાસુ બોલો, હાસુ, આમ કોઈ દલાલી નહીં કરવા દે તમે.
હા ભાઈ કરે દલાલ કે ખાલી અમે જ રહે ગોમમાં?
દલાલી કરે છે જાને તો આને બધાને આવી છેતર તો થશે.
અલા એક ખખડાવો ખખડાવો તો
અલા રતનજી તમે
તારે
ખબર પડે.
બુડો આવો શું સંબંધ રાખો?
તમે તને દલાલી કરે આવું જ કરે પાછો.
ઉભો કરીને ખખડાવો, ઉભો કરીને.
હાર
સોળસો નહીં, સોળસો નહીં, ભલા મોણા ના સોળસો. લાવ 5000 રૂપિયા તમે પાછા હાલ દો મને. તમે 35,000 રૂપિયા ફોન પે કરી દીધા.
લો તો 5000 રૂપિયા તમારા પાસ હતા.
શું કેવું?
અલા મારે ભૂલ થઈ ગયા, આવા નવા ચોકન હું વળી ફોન નંબર આલીને આવ્યો તો.
આપણે હવે આને વચ્ચે બચ્ચે કોઈ નહીં, બરોબર?
ઓવે એ
હોય
સારું કશું અમે હવે અહીં ફોન નહીં કરતા.
તો અમે તમે કાલ લઈ જા તો
હોય.
કાલ આવીને ગાય ભરી જા.
તમ તાર
હડો રતનજી
હા તો કોઈ વાંધો નહીં.
મારા વચ્ચે બીજી ખખડાવે કરતા ભલે નીકળી જાવ.
આવજો હો. અને આવી કુદા દલાલી ના કરતા તમે બે જણા હારા હતા જ વળી એક જ સોડા દીધી ને તમને ચેટલી પડત હાલત. એ હારું
આવજો ને બીજી વાર આવતા નહીં એમ કહો.
પાજી હમણાં હાલત પાજી નાખો તમે ના હોય તો હમણાં.
એ તમારું ગામ ના ભાઈ નાખો, અમારે શું લેવા દેવા.
હા આ તો અમને ફોન કરીને બોલાય એટલે અમે આયા ગાડીએ.
સારું તણ અમે હવે કાલ 10 વાગે આવશો હો.
હારું હડો, હારું હડો, હારું
હેડો.
હશે ને હાજર આમ?
હવ રે 10 વાગે હાજર થશે.
સારું હડો તાર રતનજી આપણે જઈએ.
લાકડી હવે હાલતા છે ફળા મોણા.
એટલે ભાઈની લાકડી પર નજર લાગી બરોબર ની.
લાકડી હા તમારે રહે નહીં એના કરતા હાલ દો, હાલી દો, હાલ દો.
શું કરશે? કાલ ગાય લેવા તારે એમ ના કહેતા કે ગાય મિલતા જાજો, ને
ના ના એમ નહીં,
હા એમ ના કહેતા.
તમારે નજર રહી જીવ રહી જાય શું કરશે અમે?
ઉવે.
ના ના ગાય યાર અમે હાલી છે ને, અમે શું એમ કરે.
લો રાખો તાણે, કોઈને હાલતા નહીં, આમ નિશાની રે હો.
હા હા ના ના હોવે હોવે.
સારું આવજો હો, કાલ 10 વાગે આવશો અમે, હાજર રહેજો.
હારું હા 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 લાકડી હારી.
આ મારું 500 પાટણ. હા.